Hello વિદ્યાર્થી મિત્રો, નમસ્કાર. આપણી આ ચેનલ Kanu નોલેજમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, ફોરેસ્ટ ભરતી જે દોઢ વર્ષથી આ ગોથે ચડી રહી છે તેના વિશે આપણે આજે વાત કરવાના છીએ. તો મિત્રો, તમે સૌ જાણો છો કે ત્રેવીસ જુલાઈએ જે ટ્વીટ આવ્યું હતું દીપક રાજાણીનું, જે પાંત્રીસ સવાલો સામે ઓબ્જેક્શનવાળું, બરાબર, તે તમે બધાએ જોયું હશે. એ ટ્વીટ જોઈને બધા વિદ્યાર્થીઓ નાખુશ થયા હતા, બરાબર, અને તેનાથી નાખુશ થઈને આંદોલન કરવાની વાતો ચાલતી હતી, બરાબર. તો મિત્રો, હસમુખ પટેલ સાહેબને પણ ખબર પડી ગઈ હશે કે આંદોલન થાય એ પહેલાં પરિણામ જાહેર કરવા જોશે, બરાબર. અને ત્રેવીસ તારીખે નવું ટ્વીટ આવે છે આઠ વાગ્યાની આજુબાજુ, બરાબર. તો તે ટ્વીટ આપણે પહેલાં જોઈએ મિત્રો, પછી આપણે આગળ વાત કરીએ આઠ ગણાની અને નોર્મલાઇઝેશન વિશેની, બરાબર. તો જોઈએ પહેલાં આપણે ટ્વીટ. પ્રિય ઉમેદવાર મિત્રો, ફોરેસ્ટ ગાર્ડનું જિલ્લા પ્રમાણેની કેટેગરીની અને મહિલા માટેની નિયત જગ્યાઓ પ્રમાણે આઠ ગણા ઉમેદવારોનું લિસ્ટ મોડામાં મોડું એકત્રીસ જુલાઈ સુધીમાં અને એકત્રીસ જુલાઈ પહેલાં થઈ શકે છે, બરાબર. તો આ ટ્વીટ ઉપરથી આપણે જાણવા મળે છે કે જિલ્લા પ્રમાણે, એટલે કે બધાનું એકસાથે, બરાબર, મેરિટ નહીં આવે, બરાબર, જિલ્લા પ્રમાણે આવશે, એટલે ખોટું ટેન્શન નહીં લેવાનું, બરાબર. અને એકત્રીસ જુલાઈ પહેલાં થઈ શકે છે, એટલે કે ઓગણત્રીસ તારીખ, એટલે કે ઓગણત્રીસ જુલાઈએ લગભગ સો ટકા, બરાબર, રિઝલ્ટ આવી જશે, બરાબર. અને શારીરિક કસોટી ઓક્ટોબર નવેમ્બરમાં, એટલે કે આપણે ત્રણ ચાર મહિનાથી આપણે જોઈએ જ છીએ ઓક્ટોબર નવેમ્બરની વાતો ચાલે છે, બરાબર, ગ્રાઉન્ડની, તો તે ચોમાસા પછી ઓક્ટોબર નવેમ્બરમાં તે પણ લેવાઈ શકે છે, બરાબર. અને આપણે હવે આગળ વાત કરીએ તો મિત્રો, આ ટ્વીટથી ઘણાના મનમાં એ સવાલ થાય છે કે એકત્રીસ જુલાઈ પરિણામ જાહેર થશે, બરાબર, તો આમાં નોર્મલાઇઝેશનનું શું, બરાબર, ટ્વીટમાં કંઈ નોર્મલાઇઝેશનનો ઉલ્લેખ તો નથી આપ્યો, બરાબર. તો મિત્રો, આ ટ્વીટ એવું કહેવા માંગે છે કે જિલ્લા વાઇઝ અને કેટેગરી વાઇઝ જગ્યા મુજબ આઠ ગણા ઉમેદવારોનું ફર્સ્ટ રાઉન્ડનું લિસ્ટ નોર્મલાઇઝેશન સાથે મૂકવામાં આવે આવશે, બરાબર. તો આવું કંઈક કહેવાનું છે, બરાબર. એટલે કે જે રિઝલ્ટ આવશે ઓગણત્રીસ તારીખે, બરાબર, તે છે ને નોર્મલાઇઝેશન થઈને આવશે, એટલે કોઈ પણ ચિંતા કરવાની જરૂર નથી. અને બીજી આપણે આગળ વાત કરીએ, જો જગ્યાના આઠ ગણા બોલાવે, બરાબર, તો બે ત્રણ રાઉન્ડ કે તેથી વધારે રાઉન્ડ પણ પાડવામાં આવે, જે આગળની ભરતીમાં તમે જાણતા હશો, બરાબર, કે ઘણા બધા રાઉન્ડ પાડવામાં આવ્યા હતા. કેમ કે પહેલા રાઉન્ડમાં એમને જોઈએ એટલા સ્ટુડન્ટ પાસ ન થાય, બરાબર, તે તમે બધા જાણો જ છો. જો એક જગ્યા હોય ને તો આઠ સ્ટુડન્ટને બોલાવે, બરાબર, આઠ સ્ટુડન્ટને બોલાવે ને આઠમાંથી એક પાસ થઈ જાય એવું ઓછું જ બને, બરાબર, ઓછા ચાન્સ છે. ગઈ ભરતીમાં અમુક જિલ્લામાં વીસ ગણા, પચીસ ગણા એક સીટ માટે છપ્પન સ્ટુડન્ટને પણ બોલાવવામાં આવ્યા આવ્યા હતા, બરાબર. તો ટૂંકમાં કહેવાનું એ છે કે ટ્વીટ વાંચ્યા પછી અમુક મિત્રો આઠ ગણાના ન્યૂઝ સાંભળીને હતાશ થઈ ગયા છે, તો તે હતાશ ન થાય, તો ટેન્શન ના લ્યો, બરાબર, બધું થઈ જશે. અને એવું ન બને કે આપણું એંસી પ્લસ છે, બરાબર, માર્ક, તો આપણો વારો ન આવે, આપણો વારો પણ રાઉન્ડમાં આવી શકે. તો તમારી પૂરી મહેનત થઈ છે, બરાબર, તો તમારું પણ થઈ જશે. તો બધા ગ્રાઉન્ડની તૈયારી રાખે, બરાબર, રાઉન્ડ તો પડશે જ, બરાબર, જે આગળની ભરતીમાં તમને ખબર જ હશે.
અને એક વાત કરીએ તો આપણે ઓલું પાંત્રીસ પ્રશ્નોવાળું જે ટ્વીટ દીપક રાજાણીનું હતું, બરાબર, તો એના પાંત્રીસ પ્રશ્નો હું સોલ્વ થઈ ગયા છે, બરાબર. તો એવા ખોટા ટ્વીટ ઉપર વધારે ધ્યાન ન આપવું, બરાબર. અને દીપક રાજાણીને પણ થોડુંક સમજવું જોઈએ, બરાબર, કે સાથે આવા ખોટા ટ્વીટ ન કરવા જોઈએ. અને મિત્રો, જે થશે તે બરાબર એકત્રીસ જુલાઈએ બધી આપણને ખબર પડી જશે, એટલે ખોટું ટેન્શન ન લેતા અને દોડવા માંડજો, બરાબર. વરસાદ હોય તો રોડ ઉપર રનિંગ ચાલુ કરજો. અને ફર્સ્ટ રાઉન્ડમાં તો તમને બધાને ખબર છે થોડુંક હાઈ જાય, બરાબર, મેરિટ, પરંતુ રાઉન્ડ પડતા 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 એસીવાળાને પણ બોલાવવામાં આવશે, એટલે ખોટી ટેન્શન ના લેતા, બરાબર. અને આપણે જુનાગઢ અને અમરેલીમાં ફૂલ ફોર્મ ભરાણા છે, એટલે કે થોડું કોમ્પિટિશન વધારે છે, બધા હજુ વધારે મહેનત કરે છે તો, બરાબર. અને મિત્રો, ફોરેસ્ટ વિશે આપણે થોડાક જિલ્લા વાઇઝ આપણે થોડાક પોલ બનાવશું, બરાબર. તો ટેલિગ્રામને જોઈન કરી લેજો, બરાબર. ટેલિગ્રામની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે અને ફોરેસ્ટ વિશે કંઈ પણ અપડેટ હશે તે આપણે ટેલિગ્રામમાં જણાવશું. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય અને તમારા મનમાં કંઈ પણ હોય, બરાબર, તો તમે કોમેન્ટ કરજો, બરાબર. જય હિન્દ, જય ભારત.